anandમાંથી વિદેશ જવાની ગેલછામાં યુવક યુવતી વિદેશમાં ફસાયા છે. વાસદ નજીક આવેલા કંથારિયા ગામની એક યુવતી અને ઝાંખરિયા ગામના એક યુવકને અમેરિકા મોકલવાના બહાને અઝરબૈજાનમાં બંધક બનાવાયા હોવાનું ઘટના સામે આવી છે. મુંબઈના એજન્ટોએ યુવક યુવતીને ફસાવ્યા હોવાનું પણ બહાર આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર એજન્ટોએ આ બંનેને ગેરકાયદેસર રીતે વાયા અઝરબૈજાન અને કેનેડા થઈને અમેરિકા મોકલવાની લાલચ આપી હતી. ગત 3 તારીખથી જ આ યુવક યુવતી અઝરબૈજાનમાં પહોંચ્યા હતા. પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે બંધક બનાવી લેવામાં આવ્યા હતા. આ મામલે anandના સાંસદ મિતેશભાઈ પટેલે કહ્યું કે ઓપરેશન મહીસાગર હેઠળ યુવક યુવતીને સુરક્ષિત રીતે છોડાવી લેવામાં આવ્યા છે. તેમને હવે ભારત લવાશે. આ કિસ્સાઓ ફરી એકવાર યાદ અપાવ્યું છે કે ડંકી રૂટથી જવું કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે.
હું દરેક ગુજરાતના દરેક નાગરિકોને, પેરેન્ટ્સને પણ હું અપીલ કરવા માંગુ છું કે આ રીતના જે લેભાગુ છે, જે કંઈ પણ ફક્ત ને ફક્ત પૈસા માટે જે આ રીતનું કામ કરતા હોય ને આ રીતનું કે જે વિડીયો મેં આપણા રાજ્ય કક્ષાના મંત્રીને વિડીયો બતાવ્યા, હમણાં જ્યારે હેલિપેડ બતાવ્યા અને બતાવ્યા છે ને એ વિડીયો એ કદાચ આપણા મુખ્યમંત્રીને ને આપણા હર્ષભાઈ સંઘવી સાહેબને પણ બતાવશે. આનાથી હું કહેવા માંગુ છું કે તમે જો 65-70 લાખ રૂપિયા તમારી પાસે હોય તો તમે દેશમાં શું નહીં કરી શકો. અને જ્યારે આપણો ભારત દેશ એક વિકાસના પંથો પર જઈ રહ્યો છે, વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહ મંત્રાલય અને આપણા વિદેશ મંત્રાલય એસ જયશંકરજીનો પણ હું દિલથી આભાર માનું છું કે એમણે 24 કલાકમાં આ બંનેને ત્યાંથી ઉપાડી લીધા અને આપણે ત્યાં દૂતાવાસમાં લાવીને એમને બેસાડ્યા છે. એમના પેરેન્ટ સાથે પણ ત્યાંથી વિડીયો કોલથી પણ વાત કરાવી દીધેલી છે.
રેન્ડમલી કે ભાઈ આપણે ભાઈબંધ ગયા હોય તો કે ભાઈ કોઈ આપણે કોઈ સારા તો કે અમે આ છે એનો કોન્ટેક્ટ કરો તમે, એના કોન્ટેક્ટ થ્રુ ખાલી વોટ્સઅપથી બધા કામ થયેલા.
અચ્છા, મિતેશભાઈનો સંપર્ક કઈ રીતે કર્યો અને મિતેશભાઈ તમને શું સહકાર આપ્યો?
મિતેશભાઈનો પૂરેપૂરો સહકાર અમે ગયા પહેલાં કમલેશભાઈ પટેલ સાહેબશ્રીને, અને પછી ત્યાંથી અમને કહ્યું કે ભાઈ તમે આપણે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલને મળો, એ આપણે અમે સભ્ય છે એટલે કે તમારું એ કામ જલ્દી કરશે કેમ.
હા,
એટલે અમે એમને પછી સંપર્કમાં અમે સવારમાં બોલાયા કે ભાઈ તમે આવી જજો 10 વાગ્યા ઓફિસે, ને અહીં એમણે બધું કામ અહીં કર્યું. સવારથી બધી એમને જે એમને આપણે અમે મોબાઈલમાં એન્કરી જે અમારા વિડીયો આવતા હતા એ એમના એમના ઓફિસમાં એમના એ હોય કામ કરતા એમના હર્ષભાઈને આલે બધા, અને હર્ષભાઈ સવાર 9 વાગ્યાથી રાત્રે 3 વાગ્યા સુધી કોન્ટેક્ટમાં, અને સાહેબે એમના તો ઘડી મિનિસ્ટ્રી ચાલતી હતી એમાં પણ કલાકે કલાકે 10-10 15 મિનિટે પૂછતા હતા, વિગત બધી લેતા હતા કે ભાઈ શું થયું આગળ, બધી શું ચાલે છે એમ.
કઈ રીતે મદદ કરી એમણે તમને? હવે તમારા બાળકો મળી ગયા છે?
હા, મળી ગયા છે એ બકાભાઈ. એમના આ સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તરફથી બહુ પૂરેપૂરો સહકાર મળ્યો અને ત્યાંથી આગળ એમને વિદેશ મંત્રાલયમાં એમાં જાણ કરી, ત્યાંથી અમને એ કર્યા અને અહીં પકડાઈ ગયા છે.
તમને એવી આશા હતી કે મિતેશભાઈ ના હોત તો આટલું ત્વરિત એક્શન ના લેવાયું?
ના ના લેવાયું હોત ને હમણાં તો એવું જ હતું કે ભાઈ છોકરાઓ નહીં જ આવે, મરી જ જશે, પતી જ જશે એમ, પતાવી જ દેશે લોકો.